Hello friends, rypy learning હબમાં આપ સર્વોનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર બાર, વિદ્યુત. એમાં આપણે પહેલો ભાગ જોઈ ગયા. આજે આપણે વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત સ્થિતિમાનના તફાવત વિશે અભ્યાસ કરવાનો છે. ખૂબ જ સહેલા પ્રશ્નો છે વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. એક વખત ધ્યાન આપી દઈએ એટલે આપણા એ પ્રશ્નો તૈયાર થઈ જશે. વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા શું થાય? તો કે અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી લાવવા માટે સ્થિત વિદ્યુત વિરુદ્ધ અથવા તો વિદ્યુત ક્ષેત્રના સ્થિત વિદ્યુતીય બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન કહે છે. ધારો કે આ કોઈ વિદ્યુત ક્ષેત્ર છે, આ કોઈ વિદ્યુત ક્ષેત્ર છે, તારમાંથી પસાર થતો હોય વિદ્યુત પ્રવાહ, ત્યારે એની આજુબાજુ ઉત્પન્ન થતું આ વિદ્યુત ક્ષેત્ર છે. આમ તો વર્તુળાકાર માર્ગે હોય, એના અંદર એકમ ધન વિદ્યુત ભાર છે, એટલે વિદ્યુત ભાર ક્યુ છે. પણ કેવો છે? ધન વિદ્યુત ભાર છે. એકમ ધન વિદ્યુત ભાર છે ક્યુ, એટલે પ્લસ ક્યુ. એવો જ કોઈ વિદ્યુત ભાર પ્લસ ક્યુ અહીંયા પણ છે, એટલે કે એકમ ધન વિદ્યુત ભાર છે, પણ ક્યાં છે? એ અનંત અંતરે છે. એટલે અનંત અંતરે રહેલો એકમ ધન વિદ્યુત ભારને આ વિદ્યુત ક્ષેત્રનું ધારો કે અહીંયા કોઈ બિંદુ પી છે, આ પી બિંદુ સુધી લાવવા માટે હવે આય ધન વીજભાર, આય ધન વીજભાર આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોઈ ગયા હતા કે સજાતીય વિદ્યુત ધ્રુવો હોય તો શું થાય? એના વચ્ચે અપાકર્ષણ થાય. તો આ બંને વચ્ચે પણ શું થાય? અપાકર્ષણ થાય. થશે ને બંને વચ્ચે અપાકર્ષણ? તો અહીંયા ધન વિદ્યુત ભાર છે અને અહીંયા ધન વિદ્યુત ભાર છે, બંને વચ્ચે અપાકર્ષણ થાય, પણ આપણે આને અહીંયા સુધી લાવવું છે. તો અહીંયા સુધી લાવવા માટે એના વિરુદ્ધ આપણે કંઈક કાર્ય કરવું પડે. ચુંબક છે, ચુંબક, ચુંબકનો આપણે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ હોય, એમાંના બે ધ્રુવો છે, બંનેના દક્ષિણ ધ્રુવ ધારો કે બે સામ સામે છે, ચુંબક થોડું મોટું છે, આપણે એને ભેગા કરશું, સજાતીય નથી, સજાતીય છે, વિજાતીય નથી. સજાતીય હશે તો શું થશે? તો કે સજાતીય હશે, બંને સરખા છે, નજીક લાવવાનો પ્રયત્ન કરશો એટલે દૂર ભાગશે. પણ આપણે બંનેને ભેગા કરવા જ છે, તો આપણે કંઈક બળ આપવું પડશે ને આપણે પ્રયત્ન કરીએ, ભલે એ રહેવાના નથી, પણ આપણે એને ચોંટાડવાનો પ્રયત્ન કર્યો. ચુંબક છે, એના વચ્ચે આકર્ષણ હોય, પણ ક્યારે? વિરુદ્ધ ધ્રુવો હોય તો.
પણ અહીંયા તો આપણે દક્ષિણ ધ્રુવ લીધો છે, તો શું થાય? ભેગા થતા નથી, એટલે આપણે બળ આપીએ છીએ. એટલે કે આપણે કંઈક કાર્ય કરવું પડે. શું કરવું પડે? કાર્ય કરવું પડે. કોની વિરુદ્ધ કામ કર્યું? તો કંઈ ચુંબકીય ક્ષેત્ર વિરુદ્ધ આપણે કામ કર્યું, અને જે ચુંબકીય બળ હતું એના વિરુદ્ધ આપણે કામ કર્યું. અહીંયા આપણે વાત કરીએ છીએ વિદ્યુત ક્ષેત્ર છે, એટલે કે આ તાર છે, આ તારમાંથી વિદ્યુત પ્રવાહ વહન પામતો હોય તો કેટલીક અસર એના તારની આસપાસ છે. તો આ વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી આ અનંત અંતરે રહેલા ધન વિદ્યુત ભારને લાવવો છે, તો સજાતીય હોવાના કારણે એના વચ્ચે અપાકર્ષણ થાય છે. એ અપાકર્ષણ થવાને કારણે આપણે કંઈક કાર્ય કરવું પડે. તો એ જે કાર્ય કરીએ છીએ એ કાર્યને તે બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન કહે છે. એનો એસઆઈ એકમ શું થાય? તો કે કાર્યનો એસઆઈ એકમ, જો અહીંયા આપણે લખ્યું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને આપણે વી વડે દર્શાવીએ, બરાબર કોઈ એકમ ધન વિદ્યુત ભાર છે, એકમ ધન વિદ્યુત ભારને લાવવા માટે કરવું પડતું કાર્ય એટલે ડબલ્યુ ના છેદમાં ક્યુ. એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ આગળ લાવવા માટે કરવું પડતું કાર્ય એટલે ડબલ્યુ, એને કહેવાય વિદ્યુત સ્થિતિમાન. તો આપણે હવે એનો એસઆઈ એકમ નક્કી કરવો હોય તો શું કરશું? તો કે આનો એસઆઈ એકમ કોનો? વિદ્યુત સ્થિતિમાન છે. આ વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ, તો કે કાર્યનો એસઆઈ એકમ શું થાય? તો કે જૂલ થાય. વિદ્યુત ભારનો એસઆઈ એકમ શું થાય? તો કે કુલમ થાય. તો જૂલ પર કુલમ થાય. શું થાય? જૂલ પર કુલમ. તો કાર્યનો એસઆઈ એકમ જૂલ અને વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ હોવાથી વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ જૂલ પર કુલમ, જે બાય સી. પરંતુ એલેક્ઝાન્ડ્રા વોલ્ટાની યાદમાં તેનો એસઆઈ એકમ વોલ્ટ પણ રાખવામાં આવે છે. યાદ રાખવાનું, જ્યાં વૈજ્ઞાનિક ત્યાં એની વ્યાખ્યા. ફિઝિક્સની અંદર જ્યાં વૈજ્ઞાનિક આવશે ત્યાં શું આવશે? એમની વ્યાખ્યા આવશે. તો અહીંયા આવ્યું વોલ્ટ, એલેક્ઝાન્ડ્રા વોલ્ટો, એની યાદમાં, એ વોલ્ટાની યાદમાં એનો એસઆઈ એકમ વોલ્ટ છે, તો વોલ્ટની વ્યાખ્યા આવે. એકદમ ઇઝી. શું ઇઝી? તો કે એના એસઆઈ એકમ મૂકો અને પછી એની આગળ એક એક મૂકી દો. હમણાં જ આપણે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ હતો એમ્પિયર, એની વ્યાખ્યા મેળવી હતી. એવું જ અહીંયા કરવાનું છે, પણ આપણે એને અહીંયા એક વોલ્ટ બરાબર એક જૂલ પર એક કુલમ, મતલબ વિદ્યુત સ્થિતિમાનના તફાવત, વિદ્યુત સ્થિતિમાન છે, વિદ્યુત સ્થિતિમાન છે, વિદ્યુત સ્થિતિમાનની સંજ્ઞા વી, વી, એનો એસઆઈ એકમ વોલ્ટ, એની સંજ્ઞા વી, એટલે વી મૂક્યો. જો આનો એસઆઈ એકમ મૂક્યો છે, બરાબર છે, વોલ્ટ બરાબર કાર્યનો એસઆઈ એકમ જૂલ, વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ મૂકી દીધો. બધાની આગળ શું કરી દીધું? એક એક મૂકી દીધા. હવે બધાને ગોઠવવાના. કેવી રીતે ગોઠવવાના? તો કે એની વ્યાખ્યા અનુસાર ગોઠવવાના.
વિદ્યુત ભારને ક્યાંથી લાવ્યા આપણે? તો કે અનંત અંતરેથી લાવ્યા. ક્યાંથી લાવ્યા? અનંત અંતરેથી. ક્યાં લાવ્યા? વિદ્યુત ક્ષેત્રમાં લાવ્યા, કોઈ બિંદુ આગળ લાવ્યા, બરાબર ને? તો અહીંયા પણ આપણે એમ જ લખવાનું છે કે એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી લાવવા માટે, એકમ ધન વિદ્યુત ભારને અથવા તો એક કુલંબ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી લાવવા માટે સ્થિત વિદ્યુત વિરુદ્ધ કરવું પડતું કાર્ય જો એક જૂલ હોય તો તે બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન એક વોલ્ટ છે તેમ કહેવાય. જો આપણા શબ્દોમાં આપણે વ્યાખ્યાને બનાવી, શું કર્યું? તો કે એકમ ધન વિદ્યુત ભાર અથવા એક કુલમ વિદ્યુત ભાર, બંનેનો મતલબ સેમ જ થાય. તો એક કુલમ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ આગળ લાવવા માટે કરવા પડતું કાર્ય જો એક જૂલ હોય તો તે બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન એક વોલ્ટ છે તેમ કહેવાય. Okay, clear? આગળ જોઈએ. વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ વોલ્ટ. ઇટાલિયન વૈજ્ઞાનિક એલેક્ઝાન્ડ્રો વોલ્ટાની યાદમાં એ વોલ્ટ રાખવામાં આવ્યો છે. જે વોલ્ટાએ શું કર્યું હતું? વિદ્યુત બેટરીની શોધ કરી હતી. શેની શોધ કરી હતી? બેટરીની શોધ કરી હતી. ધાતુના વાહક તારમાં ઇલેક્ટ્રોનના વહન માટે જવાબદાર ભૌતિક રાશિનું નામ આપો. ઇલેક્ટ્રોનના વહન માટે જવાબદાર ભૌતિક રાશિ, બરાબર છે, ખાસ ધ્યાન આપજો. ધાતુના વાહક તારમાં ઇલેક્ટ્રોનના વહન માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, બરાબર છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જવાબદાર છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કોઈ વિદ્યુત કોષ એટલે કે બેટરી, વિદ્યુત કોષનો મતલબ થાય બેટરી વડે, અથવા બે કે તેથી વધુ વિદ્યુત કોષો એટલે કે બેટરીનું જોડાણ હોય, તો આપણે રિમોટ હોય તો રિમોટની અંદર બે સેલ આવતા હોય આવતા હોય ને, તો એ જોડાણ કહેવાય. તો જોડાણ દ્વારા બનતી બેટરી વડે ઉદ્ભવે છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉદ્ભવવા માટે કોણ જવાબદાર છે? બેટરી જવાબદાર છે. કોણ છે? બેટરી અથવા તો વિદ્યુત કોષ. ઓ એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે, ખાસ યાદ રાખવાનું, બેટરી અથવા વિદ્યુત કોષ. વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વ્યાખ્યા લખવાની છે, તેનું સૂત્ર લખવાનું છે, તેનો એસઆઈ એકમ લખવાનો છે. અને હા, એસઆઈ એકમમાં પાછો વૈજ્ઞાનિક આવશે તો એ એસઆઈ એકમને પણ વ્યાખ્યાયિત કરવાની છે. ચલો જોઈએ, કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત વિદ્યુત પરિપથના કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય. ચલો થોડાક રિવર્સ જઈએ. તમારી પાસે તમારી સામે એક આકૃતિ તમને દેખાતી હશે. એ આકૃતિમાં એકમ ધન વિદ્યુત ભાર છે. દેખાય છે બધાને એકમ ધન વિદ્યુત ભાર? ઓકે, એકમ ધન વિદ્યુત ભાર.
ક્યાં લાવ્યા? અનંત અંતરેથી આપણે લાવ્યા વિદ્યુત ક્ષેત્રમાં. હવે એને આપણે કીધું વિદ્યુત સ્થિતિમાન કીધું. શું કીધું? વિદ્યુત સ્થિતિમાન કીધું. ક્યાંથી? અનંત અંતરથી જ્યારે વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુ સુધી લાવ્યા ત્યારે. પણ ધારો કે આ વિદ્યુત ક્ષેત્ર આવી રીતે છે, બરાબર છે? આ વિદ્યુત ક્ષેત્ર છે એમાં આ પી બિંદુ પર આવી ગયો તો અહીંયા રહેલું એમ બિંદુ છે, ધારો કે અહીંયા રહેલું એમ બિંદુ છે, તો વિદ્યુત ક્ષેત્રના એક બિંદુથી વિદ્યુત ક્ષેત્રના બીજા બિંદુ સુધી જો વિદ્યુત ભારને લઈ જવો હોય તો એના સ્થિત વિદ્યુતીય બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને આપણે શું કહીએ છીએ? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. જો કેટલી ઈઝી છે. અનંત અંતરે કેવો વિદ્યુત ભાર? ધન વિદ્યુત ભાર. ક્યાં લાવ્યા? વિદ્યુત ક્ષેત્રમાં લાવ્યા, કોઈ બિંદુ સુધી લાવ્યા, તો ત્યાં જે કાર્ય કરવું પડ્યું એને આપણે કીધું વિદ્યુત સ્થિતિમાન. હવે બિંદુ સુધી તો આવી ગયો, તો એ બિંદુથી વિદ્યુત ક્ષેત્રના અન્ય બિંદુ સુધી એ વિદ્યુત ભારને લઈ જવો છે, અહીંથી અહીંયા સુધી લઈ જવો છે, તો ત્યાં જે કાર્ય કરવું પડ્યું એને કીધું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. પણ યાદ રાખવાનું છે, એકમધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી લઈ જવા માટે વિદ્યુત ક્ષેત્રના સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય, બરાબર? સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય. અને કોઈ એક બિંદુએથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે વિદ્યુત ક્ષેત્રના સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. એકદમ સહેલો. ફરીથી પાછા જ્યાં હતા ત્યાં આવી જઈએ. એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય, જેને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. એકમ ધન વિદ્યુત ભાર ને વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુ એ થી બી બિંદુ સુધી લઈ જવા માટે વિદ્યુત ક્ષેત્ર વડે લાગતા વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બે બિંદુઓ એ અને બી વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. પીડી, પોટેન્શિયલ ડિફરન્ટ, બરાબર છે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. કોઈ બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શેના વડે દર્શાવી શકાય? તો કે આ છે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને પણ વી વડે દર્શાવવામાં આવે છે. વિદ્યુત સ્થિતિમાનને વી વડે, વિદ્યુત સ્થિતિમાનના તફાવતને વી વડે, બંનેને વી વડે દર્શાવાય. પેલામાં હતું કે અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુ સુધી લાવો તો એના વિરુદ્ધ કરવું પડતું કાર્ય તો ડબલ્યુ બાય ક્યુ હતું.
અહીંયા આપણે એને કેપિટલ ક્યુ વડે દર્શાવશું, બરાબર છે. જ્યારે વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વાત આવે ત્યારે વિદ્યુત ક્ષેત્રના એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહેવાય. તો વિદ્યુત સ્થિતિમાન, ફરીથી હું અહીંયા લખું છું, વિદ્યુત સ્થિતિમાન વી બરાબર ડબલ્યુ બાય ક્યુ. હવે હું અહીંયા લખું છું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર W by W by Q, મતલબ બંને સમાન જ આવે, માત્ર શબ્દોનો ફેર છે, સૂત્ર બંનેના સમાન, બંનેની શોધ કરવાવાળા વૈજ્ઞાનિક પણ સમાન. એટલે એમ કહી શકાય કે એલેક્ઝાન્ડ્રા વોલ્ટાની યાદમાં જ વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ વોલ્ટ છે. શું છે? વી વોલ્ટ. અથવા કાર્યનો એસઆઈ એકમ જૂલ અને વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલંબ છે. શું છે? કુલંબ, જૂલ પર કુલંબ. તો બે એક એસઆઈ એકમ થઈ ગયા, જૂલ પર કુલંબ અને એલેક્ઝાન્ડ્રા વોલ્ટાની યાદમાં વોલ્ટ. તો વૈજ્ઞાનિકનું નામ આવ્યું વોલ્ટ. ફરીથી વ્યાખ્યા, તો વ્યાખ્યા પણ એવી જ થાય, પણ પેલામાં અનંત અંતરેથી લાવતા હતા, અહીંયા આપણે ઉલ્લેખ કરશું વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે. તો એ અને બી બિંદુઓ પાસે વિદ્યુત સ્થિતિમાન અનુક્રમે વી એ અને વીબી હોય તો તેમની વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત નીચે મુજબ દર્શાવી શકાય. બી બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન ઓછા એ બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન બરાબર ડબલ્યુ બાય ક્યુ, એટલે વીબી ઓછા વી એ બરાબર વી ડબલ્યુના છેદમાં ક્યુ મૂકી શકાય. વીબી માઇનસ વી એને વી વડે દર્શાવવામાં આવે તો આ જો આપણું જે મેઇન સૂત્ર હતું એ થઈ ગયું, વી બરાબર ડબલ્યુ બાય ક્યુ. મેં તમને જે હમણાં જણાવ્યું હતું કે સેમ સૂત્ર છે, V V W W Q Q, માત્ર અહીંયા વિદ્યુત સ્થિતિમાન ને અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, સૂત્ર એના એ જ. તો એ જ કહેવાય. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વોલ્ટેજ તરીકે ઓળખાય છે. વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ વોલ્ટ, એલેક્ઝાન્ડ્રા વોલ્ટાની યાદમાં, અથવા તો જૂલ પર કુલંબ છે. વોલ્ટની વ્યાખ્યા ફરીથી બધાની આગળ શું મૂકી દેવાનું છે? તો કે અહીંયા આપણે વ્યાખ્યા બનાવી હોય તો એક વોલ્ટ આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, આ વોલ્ટ છે, વોલ્ટેજ બરાબર ડબલ્યુ એટલે કે કાર્ય એટલે કે એક જૂલ, વિદ્યુત ભાર એટલે કુલંબ, એક કુલંબ. એક કુલંબ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય જો એક જૂલ હોય તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે તેમ કહેવાય. એકદમ ઇઝી, એના પરથી જ બનાવવાની.
તો અહીંયા એક કુલમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ એક બિંદુએથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવો પડતું કાર્ય જો એક જૂલ હોય તો બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે તેમ કહેવાય. અથવા એક બીજી વ્યાખ્યા આપી છે, વિદ્યુત પ્રવાહ ધારિત વાહકમાં જો એક કુલંબ વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય એક જૂલ હોય તો તે બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે તેમ કહેવાય. એક વોલ્ટ બરાબર એક જૂલ છેદમાં એક કુલંબ. ફરીથી પહેલા જેવું આવી ગયું. અહીંયા આપણો આ વિદ્યુત સ્થિતિમાનનો જે પ્રશ્ન હતો એ પૂરો થયો. હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે સાધનનું નામ. વિદ્યુત પ્રવાહનું જે વહન થતું હતું ને માપતું હતું એ સાધનનું નામ શું હતું? એમીટર હતું. શું હતું? એમીટર. અહીંયા વિદ્યુત સ્થિતિમાનના તફાવત માપવા માટેનું સાધન છે વોલ્ટમીટર. શું છે? વોલ્ટમીટર. કઈ રીતે દર્શાવવામાં આવે? તો કે વી, પરિપથમાં જ્યાં દર્શાવવાનું હોય ત્યાં વી વડે દર્શાવવાનું, ઉપર રાઉન્ડ કરવાનું. ધારો કે આ બાજુથી પ્લસ આવતો હોય તો પ્લસ સાથે પ્લસ, માઇનસ સાથે માઇનસ, આવી સંજ્ઞા વડે એને દર્શાવી શકાય છે. વોલ્ટમીટર ખૂબ જ ઊંચા અવરોધવાળું, એટલે કે એનો અવરોધ ખૂબ ઊંચો હોય સાધન છે જે વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે ઉપયોગમાં લેવાય અને હંમેશા બે છેડા હોય એ છેડાના સમાંતર ગોઠવવામાં આવે છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવાનો હોય જે અવરોધનો, તેની સાથે વોલ્ટમીટર હંમેશા સમાંતરમાં જોડવામાં આવે છે. એમીટર શેમાં જોડતા હતા? શ્રેણીમાં જોડતા હતા, જ્યારે વોલ્ટમીટર હંમેશા સમાંતરમાં જોડવામાં આવે છે. વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વ્યાખ્યા લખવાની છે, તેનું સૂત્ર લખવાનું છે, તેના એસઆઈ એકમનું નામ અને વ્યાખ્યા લખવાનું છે. વિદ્યુત કોષ અથવા બેટરી વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવામાં મદદ કરે છે. કોણ? જો આ આ પ્રશ્ન એક માર્ક્સ માટે ખૂબ અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખવાનો છે દરેક એક. વિદ્યુત કોષ એટલે કે બેટરી કહેવાય, એ વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જો જાળવી રાખવો હોય તો ઉપયોગમાં લેવાતા સાધનનું નામ આપો, એવો પ્રશ્ન પૂછાય. બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવત જાળવી રાખવા માટે ઉપયોગમાં લેવાતા સાધનનું નામ આપો, વિદ્યુત કોષ અથવા તો બેટરી, એવો યાદ રાખવાનો છે. બે બિંદુ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે, તેનો અર્થ શું થાય? તો વિદ્યુત પ્રવાહ ધારિત વાહકમાં જો એક કુલમ વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય જો એક જૂલ હોય તો તે બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે તેમ કહેવાય. આપણે જોઈ ગયા, સેમ ટુ સેમ એ જ પ્રશ્ન છે. એક વી બરાબર એક જૂલ છેદમાં એક કુલમ. વી મતલબ વોલ્ટેજ છે, અહીંયા વોલ્ટેજ મતલબ વોલ્ટ. છ વોલ્ટની બેટરી તેમાંથી પસાર થતા દરેક એક કુલમ વિદ્યુત ભારને કેટલી ઉર્જા આપે છે? કેટલી વોલ્ટની બેટરી છે? છ વોલ્ટની એક બેટરી છે. એક કુલમ વિદ્યુત ભારને કેટલી ઉર્જા આપે છે? તો આપણી પાસે સૂત્ર છે વી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. શું શોધવાનું કીધું છે? ઉર્જા. આ શોધવાનું છે, આને આ બાજુ લઈ જાઓ, વી ગુણ્યા ક્યુ થશે, બરાબર છે? વી ગુણ્યા ક્યુ, છ ગુણ્યા એક, છ જૂલ ઉર્જા આવે, કારણ કે ડબલ્યુ છે, ડબલ્યુ એટલે કાર્ય, કાર્યનો એસઆઈ એકમ જૂલ છે, વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ છે અને વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ વોલ્ટ છે. આમ દરેક એક કુલમ વિદ્યુત ભાર પર થતું કાર્ય છ જૂલ છે, અર્થાત બેટરીમાંથી પસાર થતા દરેક એક કુલમ વિદ્યુત ભારને છ જૂલ ઉર્જા આપશે. ત્યાર પછી એક એક્ઝામ્પલ જોઈએ કે બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે આમ લખવાનું વી બરાબર બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુત ભાર, વિદ્યુત ભારની સંજ્ઞા છે ક્યુ, એટલે ક્યુ બરાબર બે કુલમ લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડશે? ડબલ્યુ બરાબર આપણે શોધવાનું છે, તો ડબલ્યુ બરાબર શોધીએ તો આપણી પાસે સૂત્ર વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ. ચલો કિંમત મૂકીએ, વી બરાબર તો કે બાર આપેલા છે, એટલે આપણે એને કર્તા બનાવી દઈએ. કોને કર્તા બનાવશું? તો કે કાર્ય શોધવાનું છે એટલે એને કર્તા બનાવવાનું. ફરીથી આને આ બાજુ લઈ જઈએ એટલે ડબલ્યુ બરાબર વી ગુણ્યા ક્યુ. વી કેટલો આપેલો છે? બાર. ક્યુ કેટલો આપેલો છે? બે, બરાબર ચોવીસ. ડબલ્યુ એટલે કાર્ય, કાર્યનો એસઆઈ એકમ જૂલ, એટલે ચોવીસ જૂલ ઉર્જા કાર્ય કરવું પડે છે, એટલે ચોવીસ જૂલ ઉર્જા વાપરવી પડે છે. તો તમને આ વિડીયો લેક્ચરમાં બધું સમજાઈ ગયું હશે અને આનાથી પણ વધારે સારી રીતે આપણે આગળ વધવાના છીએ. દરેક વિદ્યાર્થીઓ rypy e learning hub સાથે જોડાયેલા રહેજો. Thank you.